meldi ના કેવું લ્યા?
બાપુ ચોટું જ લાગે સમણ દોણ છોડું તો મારી જીગુબાની meldi નથી લ્યા. ઓગડી જીને જીને કરી હોય, જીને જીને વાતો મોડી હોય, લોકો ના કાઢી આવું તો મારી વાબલીની માતા કે મન બેઠે જપનાવર લ્યા. સોની કોઈ દાડો ચોટી નહીં, સોની કોઈ દાડો વર્તી નહીં, અને ચોટે એટલે ગુલાબસી બોલી બોલીને વર્ગસ આટલા દાડામાં આવું બનાવું તો મારી ગુલાબસીની, મારી અજયની, અરે અરે મારી જીગુભાની ઓબલી વાળી meldi બનાવું લ્યા. હોબર જે, હોબર જે, હોબર જે, તું મલી એ દાડાની ચડતી થઈ જી, તું મલી એ દાડાની વેળા બદલાઈ જઈએ, દાડાનો દહકો બદલાઈ જો. રોતું આવે ને હતું કરીને મોકલનારી મારી મોટણ તળજા બાપાનો ડણકો વગાડનારી meldi આવજે રે. તું હોય તો અરર વિચાર્યું ના હોય એવું મોયણા એવી ગાડી આવે, તું હોય તો કે વિચાર્યું ના હોય એવો બંગલો બનાવવા, પણ તારું વેણ કેસ ભૂલ્યા હોય એને કેસે કે સાયકલ લાવવાનો વેત ના આવે. અરર કે દુનિયામાં રાજા કરી ફેરવ તો મારી વાહણાની કોબલી વાળી meldi ફેરવ. આવજે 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 માં, મારા કપાળના તિલકનું તેજ મારી meldi આવજે રે.
હોબરજે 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 હોબરજે, મારા ઘરમાં પંખો નાખવાનો વેત નતો, આજે કે એસીઓના અરર વાયરા ખાવાના દડાયા, એ તો તારા મેલડીના પ્રતાપે આયા. અરર કહેશે કે સાયકલ લાવવાનો એ મારો વેત નતો, આજે ગાડીઓમાં અરર કહેશે કે મોઘી મોઘી ગાડીઓમાં ફેરવો તો તારા જેવી meldi ફેરવામાં. આવજે આવજે મારા ખરા બપોરનો આ ગાયોના ગોવાળનો ટવકો, મારી ઓ ધાર ન તલવાર મારી meldi ઉતરજે. હોબરજે હોબરજે હોબરજે, ડોક્ટર છૂટી પણ ડોક્ટર ના અરે કહેશે કે બે હાથ ઊંચા થઈ જાય નો મશીનો છૂટી પડવા, પણ મારી જીગુભાની meldi બોલે કે જાન મટી ગયું. દુનિયામાં મેલડીના સેવકો દુનિયાનું દુઃખ હોય બોલે એટલે ભાગીને ભૂકો ના કરું તો મારી વાહડાની meldi નથી રે બાપો. રૂપિયો તો રડે મળશે, રૂપિયે વેચાતું બધું મળશે, પણ તારું melડીનું વેણ વેચાતું મળે નહીં માં. દુનિયામાં હાચવ્યા છે તો તે હાચવ્યા છે. આવજે આવજે મારી ઓબલી વાળી meldi, મારી ઓ પાઘડીનો ભગવાન, મારી meldi ઉતરજે.
મલું તો હાથે ભવતું meldi મળજે તો એ મારો અવતાર લખજે, નક કે દેહમય મારો અવતાર લખજે નહીં માં. વટમાં રાખ્યા તો તે રાખ્યા, વટમાં જીવાડ્યા તો તે જીવાડ્યા. કોઈ દાડો કે બોલીશું મુસના ઓકડા નેતા પડવા દો તો તમારી meldi નથી રે. આવજે આવજે આવજે. જેના ઘરની વેડા ના હોય, જેના ઘરનો કે માં દુબરો દાડો હોય, જેના ઘેર ચાર ચાર દીકરીઓ હોય, જેના ગાય વારે ગોવારની ખોટ હોય, જેના રક્ષાબંધનના દાડા કે રાખડી બોધનારો માજણ્યો વીરો ના હોય, જે બુનના ભણજનો મોમેરો ભરનારો મોમો ના હોય માં. પણ જેના વાગડો મારી જીગુભાની melડી નો પગલો પડો, જેના જેના ઘેર તું બોલું તો 12 મહિને આવી વ્યાતો બના અને 12 મહિને અરે કેસ કે દેવરૂપે દીકરો ના આલું તો મન તમારી meldi નહીં કહેવાની. અરે બોલી બોલીને એલો પકવનારી મારી જીગુભાની લાવડી બંધુકની ગોળી આવજે રે. આવજે મારા હીરા મોતીઓથી અણમોલ મોઘું રતન આવજે આવજે માં. મારો દરબાર પરિવારનો ટવકો, મારી ઓટાઈ ઘર meldi, મારી ઓબલી વારી ખમાતન. જય meldi.
દુનિયામાં તારા નોમે ફરતા હોય ને કોઈ દાડો બાપડા બચારા થવાના વારાનો દાડા ના આયા. સંજુબા બોલીશ કોઈ દાડો ગાડીના સ્ટીરિંગ હી આગી પાછી કહું તો દુનિયામાં તો પાછા પડવા દીધા નહીં, નમતી તો હાલવા દીધી નહીં. બાપ અરે ત્રણ કાળ ધૂણીશ, ત્રણ કાળ બોલીશ, બોલી બોલીને મને ડણકા વગાડ્યા છે. કાલે કોઈ નતું, આજે જગત ક્યાંય નમતું થઈ ગયું, એ તો પ્રતાપ કહેવાય. આવજે આવજે આવજે. 3105 ગાડીના ધક્કા મારેલા ફેલ નહીં જાય. રોજ ટોપો મારેલો કોઈ દાડો ફેલ જવા દો તો તમારી meldi બોલી નથી રે. આવજે આવજે મારું બારમણનું બગતર કે પહેરીને લશ્કરિયા લાડા બાવનસી બજારમાં ઉતરું એટલે આ શેડા હી પેલા શેડા સુધી બોલીને પૂરું ના કરું તો બોલી બોલીને ઢણકા ના વગાડું, બોલી બોલીને પૂરું ના કરું તો તારી ઓબલી વાળી meldi નથી રે. નમતી ચોય આલી નહીં, નમતી ઓને ચોય આલવા દીધી નહીં. વટમોને રાખ્યા છે તોય વટ જવા દીધો નહીં બાપ. પાછી પોની પાછો પગલો તો કરવા દઉં તો મારી વાહણાની અરે મારી જીગુ ભાનો ડણકો વગાડનારી મારી ઓબલી વાળી ટાઈગર બોલી નથી રે.
મારા ડોકના માદરિયા આવો, તું હેડો તો કંકુનો પગલો પડો, બોલું તો મુખે મોતી ગરમા. તું જો નજર નોખું તો પેઢીઓનું દુઃખ પડ્યું હોય ને મટી જવું પડે બાપ. આવા ડણકા ને આવા પરચા પુરનારી મારી જીગુભાની ભણતરની ભણેલી ગણતરની ગણેલી મારી meldi બોલજે રે. સોલંકી ગુલાબસિંહ કેશુભા મારા સોલંકી ફતેહસિંહ ગંભીર સિંહ. અરે કહેવાય છે કે આપણી meldi વાતે વળી છે, તમે માગતા થાકશો, હું તમારી meldi આલત થાકે નહીં લ્યા. અરે કે એને આલવામાં બાકી કશું રાખ્યું નહીં, તમે વાપરવામાં પાછું વળીને જોયું નહીં. દેત્રોજ તાલુકામાં, અમદાવાદ જિલ્લામાં અને ડણકો વગાડ્યો છે. આ અબલીવાળી meldi આવું નોમ કે છે, બાવનસી બજારમાં ડણકા વાગ્યા છે. કોઈ દાડો કે છે કે આ ડણકો જવા દઉં તો મારી જીગુભાની melડીનું વેણ છે બાપો રે. ઘડિયાળના કોટે બોલી બોલીને બનાવનારી, બોલે બોલે તોલ કરનારી. અરે મારા એ ભણના હંગાતાઓમાં મારા એકલાનો ભરો હોય આવજે. મારી ગાડીના સ્ટીરિંગે બેહીન બાવનસી બજારમાં ફેરવનારી. અરર મારી meldi ઘડી ઘુમરો મારજે રે.
હે મારી તારો પાંચ ફૂલો નો મોઢ, હે meldi નો પાંચ ફૂલો નો મોઢ, એ મોઢવડો સવરાયો, લીલી શેલડીઓનો સોયો, મોઢવડો સવરાયો, લીલી શેલડીઓનો સોયો. એ મારી તારો એ meldi નો પોચ રે ભૂલો નો આ મોઢ, એ મારી તારો પાંચ ભૂલો નો આ મોઢ. બોલે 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 તોલ ના કરી આવું તો તારી meldi બોલે નથી લ્યા. કરદાડીઓના જમાનામાં કોઈ દાડો જય હોના મેલ્યા નહીં. જગત વાતો માટે બી કોઈ દાડો અરર વેળા આઈ નહીં, નહીં આવા દો તો તારી meldi નહીં કહેવાની. જાગજે જાગજે મારી કડી નંદાહણ જાહલપુર કરનારી meldi જાગજે. મારી લાલ પાઘડી ના ઓટે રમનારી આવજે આવજે મારા દુબરા ઘરનો દલાહો, મારી પહોંચી ટોના હરર કે ધર્મલ બેહનારી, મારા દરબારનો ડણકો વગાડનારી ખભા તમનારે.
ભાઈ અજય તારી ભાઈબંધની meldi ઓબલી વાળી ટાઈગર ચોટે એટલે સમણ દોણો મેલ નહીં લ્યા. કે જગતની પોકઈની ખબર પડો ના પડો, પણ આપણી પોકા તો ભૈશાબ બાપા કહેતા થઈ જાય. હચું આ મેરડીએ એવું અરર નોમું રાખ્યું છે, એવો ડણકો વગાડ્યો છે, આ ચામુંડેવી વાતે વડી છે. બોલજો તમે ધારો ન માગો ને એવું પૂરું ના કરી આલું તો તમારી જીભના ટેરવો કોમ કરનારી માતા નહીં કહેવાની બા.
હે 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 હે
ભાઈ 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 બોલી બોલી ન રચ્યું છે, બોલી બોલી ન મને પાડ પાડ્યું છે. જીગુબા દુનિયા એવી વાતો કરતી હતી, વરહાદ આવશે તો અમનો બગડશે, અરર બનાયેલો પ્રસંગ અમનો ફેરાઈ જશે. પણ કહેશે કે એકવાર ભગવાનને વરહાદ પાડવો હોય તો આપણી મેલડીને પૂછવું પડે બાપ. જગતમાં એવા ડણકા ના વગાડું તો તમારી જબરીન જાદુગર મારી ટાઈગર ઓબલી વાળી meldi નથી રે. એ નોમ હોબરી વિરોધીઓ ફફડે છે, નોમ હોબરી વિરોધીઓ ફફડે છે, નોમ હોબરી વિરોધીઓ ફફડે છે. ભાઈ ભાઈ બેચરાજીનો કહેશે કે માં સદાય તારી કૃપા રાખજે, ઓબલી વાળી meldi તું મોથ હાથ રાખજે, તું ભેડી હશે તો દુનિયા જીતી લેવાશે માં.
ખમા ખમા
પાડવા 525 ખાડા કર જીગુ બાપડ, કોઈના બાપની તાકાત નહીં. સંજુબા ભૂઈ પાળ તમારું મનનું ધારેલું કોમ પડ્યું છે. મારી જીગુભાની જાદુગર બોલ કે હવા મહિનામાં પૂરું પાડ ના પાડી આવું તો
ભાઈ ભાઈ
એના બોલે રેજો, એના વિશ્વાએ રેજો, કોઈ દાડો કે આઘી પાસીમાં થવા દઉં તો
વાહ વાહ.
નહીં વિચાર્યો ના રતું તો તમારી meldi નથી. અને દરરોજ અહીંયા ગાડીઓના ધક્કા ખાધેલા ફેલ જવા દો તો મારી ટીનુભાની જીગુભાની ભણતરની ભણેલી ઓબલી વાળી ટાઈગર meldi નું વેણ બાવળિયા. આ જીગુભાની ટાઈગર. હા
હે હે હે.
રાત અંધારી માનો વાયક આયો હોજી. હેજી મારે જાવું વાસણા રૂડા ગોમજો. હેજી મારે જાવું વાસણા રૂડા ગોમજો. રાત અંધારી meldi માં વાયક આયો હોજી.
વાહ રીધમ વાહ.
ડણકા વાગે છે, સદાય વાગતા રહેવાના. આ ઓબલી વાળી ટાઈગર meldi હિતેશભાઈ અજીતભાઈ કોઈ દાડો વટ નહીં જવા દે.
ભાઈ ભાઈ ભાઈ.
દિલીપસિંહ તમારો જન્મનો દાડો હોય, મારી જીગુબાની meldi હોવરનું આયુષ્ય લખશે બા. મારી વિનોબાની અરે મોનીથી મારી ટાઈગર meldi તમારો જોયેલો સપનો બધો પૂરો ના કરું, રાજા બનાવી ના ફેરવું તો તમારી meldi નહીં કહેવાની બા. તમે આવો ન મારા અરર ના ભીના ટવકા જીન કેશો કે માર સાથી નો બોણ વાજવો. જીનું ભાઈ બને ભેડું રહીને ભેરાયું હોય, જીનું ઘર કે ગુજાર ચડાયું હોય,
મામા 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 મામા.
મા દુઃખના દાડા જીને બેઠા હોય ને ખબર પડે જીગુબા દુઃખમાં આવી meldi તારા જેવી શિકોતર ગોગો મલ. અરે ને ખબર પડે તારા દેવનું વેણ જીને હાચવ્યું હોય ને ખબર પડે બાપા કે દીકરી દીકરાનો અવસર કર્યો હોય, એમાં જીગુભા મહેમાન આવ્યો હોય, એમાં મહેમાન ને એટલી જ ખબર હોય કે દાળમાં મેઠું ઓછું હતું, ઝાલા શાકમાં મરચું ઓછું હતું, પણ એ રહોડું ચપનું થયું છે તો દીકરીનો બાપ જાણતો હોય.
કે જેને દીકરી માટે આખું મજૂરી જિંદગી મજૂરી કાઢી હોય, માં જેના ઘેર સગવડ ના હોય ના ઘેર મારી meldi તું ટેકો પુરજે માં. ચમકા મારા પેડ જે બધા ભગત ના હોય, રાઠોડી મોજરી પહેરાય બધા બાપુ ના હોય લ્યા.
હાચું હાચું હાચું.
ખબર બધા સંજુબા ચાદર રાખે છે બધા ભુવા ના હોય બાપ. અને બારથી જે હતું હોય પણ જેનું હૃદય રોતો હોય બાપ, દરબાર હોબળો ન કે જગત ન હતો ભાર પણ એનું રોતું મન ભાર તો તારા જેવી માતા મારી meldi ભાર. જેના ઘરની વેળા ના હોય ના ઘેર ટેકો પડજે નીનો ધારેલું કોમ સપનું પાળ પાડજે નો દીકરા દીકરીના અવસરમાં રૂપિયોની સગવડ ના હોય તો એના ઘેર મારી meldi ટેકો કરજે. ખમાતન બુન આવજે આવજે આવજે. દુનિયા જીગુભા તમાહો જોવા બેઠી હતી પણ આપણી જાદુગર બેઠી છે કે કોઈ દાડો બાજી બગડવા દઉં તો સંજુબા અજુબા અજુતો અને નમરિયા પાડ્યા છે, ઘણું અને રચવાનું બાકી પડ્યું છે. કે જગતના ડોક્ટર એવું કહેતા હોય કે તમને આ જીવન સંતાન વસ્તી નહીં થાય, પણ મારી meldi બોલે કે જાનો 12 મહિને તારા ઘેર પારણીય દીકરો રમતો ના હોય તો મારી મેલડીનું બોલવું ન કોમું પડી જાય. કોના બાપા બોલે તોલ કરે એટલે જગતમાં ભગવાનના ઘેર તમારા માટે ભીખ માંગીને ના લાવું તો તમારી meldi નથી, તમારા દરબાર ને વિહોતર નો ટવકો નતો બાપ. જેવું વાહણા ગવડાયું, જીગુ ભુવાનું નામ રાખ્યું, મોટણ મારા તળજા બાપાનું મળનારી, બાપ દીકરાનો ન્યાય કરનારી મારી ભુડારી આવજે રે. જાય જાય meldi.
એક
એ બહુ પીધું ઘૂંટે ઘૂંટે હજી ગુબા અન બહુ પીધું પ્યાલે પ્યાલે meldi.
બોટલની લાઈનો કરી દે, મારી meldi નું સોગન આલી. પછી જો એક સબનામ બોટલ ખાલી, અલ્યા ઝટકામ બોટલ ખાલી ખાલી. તારી વાત ના થાય meldi.
એ ઓબલી વાળી.
એ meldi કહે તો ફોરેન થી મંગાવું, meldi કહે તો અમેરિકા થી મંગાવું. એ બોટલની લાઈનો કરી દે, કૃષ્ણાબાની meldi નું સોગન આલી. પછી જો એક શબનામ બોટલ ખાલી ખાલી, ઝટકામ બોટલ જોઈ લે મારી ટાઈગર આઈ ભાઈ. મારા હૈયે યન હોઠે ગુંજતું એક જ નોમ, હૈયે યન હોઠે ગુંજતું એક જ નોમ. કે ભાઈ ભરોહો વિશ્વની શ્રદ્ધા રાખો એટલે દુનિયાનું ગામ હોય, કદાચ ટોપું ના મારું તો તારી બાપની ભુજેલી માતા નહીં કહેવાની. એટલા માટે.